ચાલો, આ દિવાળીએ સસ્તું નહીં, એકદમ સારી ક્વોલિટી અને એકદમ ટકાઉ ઈલેક્ટ્રીક સ્કૂટર માત્ર છત્રીસ હજાર રૂપિયાથી, તેમાં પણ લિથિયમ આયનની બેટરી, જેમાં એક વર્ષની વોરંટી નહીં, ગેરંટી મળી રહેશે. સાથે મોટર કંટ્રોલર અને ચાર્જરમાં પણ એક વર્ષની વોરંટી. અને દિવાળી સ્પેશિયલ ઓફર લઈને આવી ગયા છે બહુચર ઇન્ફોકેર વાળા. કોઈ પણ ઇલેક્ટ્રિક બાઇકની અત્યારે દિવાળીમાં ખરીદી કરશો એટલે આઈએસઆઈ માર્કાવાળું હેલ્મેટ ફ્રીમાં દઈ દેવાનું છે. એટલું જ નહીં, લેપટોપ બેગ પણ દઈ દેવાની છે એકદમ ફ્રીમાં, ફ્રીમાં. વાત કરીએ એડ્રેસની તો શિવ હોટલની સામે, બસ સ્ટેન્ડ રોડ, સુરેન્દ્રનગરમાં તમને આ બહુચર ઇન્ફોકેરનો શોરૂમ જોવા મળી રહેશે. અને આ દિવાળીએ પૈસા ન હોય તો ચિંતા ન કરતા મારા વાલીડાઓ, તમને અહીંયા બજાજ ફાઇનાન્સ અને ક્રેડિટ કાર્ડના હપ્તેથી પણ આ ઈલેક્ટ્રીક સ્કૂટર મળી રહેવાના છે, જ્યાં તમને છત્રીસ હજારથી લઈને સત્તાણું હજાર સુધીની રેન્જના ઈલેક્ટ્રીક સ્કૂટર હાજર સ્ટોકની અંદર લાઈવ ડિસ્પ્લેમાં જોવા મળી રહેશે. અને ખાસ વાત તો એ છે કે આ ઓફર તેમની ત્રણેય બ્રાન્ચ ઉપર અત્યારે ઉપલબ્ધ છે, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા અને હળવદમાં. તો પછી આ દિવાળીએ સ્કૂટર લેવાનું વિચારી રહ્યા હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો બહુચર ઇન્ફો કેરમાં. હેલ્મેટ અને લેપટોપ બેગ પણ અત્યારે ફ્રીમાં દઈ જ દેવાનું છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.